ગૌચર જમીન બનાવવામાં આવે એવી માંગ સરપંચ સંગઠનના હોદ્દેદારોએ કરી. Mandvi તાલુકાની ગૌચર જમીન અન્ય હેતુ માટે ફાળવવામાં આવી છે જે રદ કરવામાં આવે તેવી માંગ સાથે આજે મુખ્યમંત્રીશ્રીને સંબોધીને Mandvi મામલતદારને આવેદનપત્ર આપી રોષ ઠાલવવામાં આવ્યો છે. આજે કચ્છ જિલ્લા સરપંચ સંગઠનના હોદ્દેદારો અને Mandvi તાલુકા સરપંચ સંગઠનના હોદ્દેદારોએ સરકારની નીતિ સામે સવાલ કરી ગ્રામ પંચાયતની હસ્તકની ગૌચર જમીન અન્ય હેતુ માટે ફાળવવામાં આવી છે જે યોગ્ય નથી, જે ઠરાવને તાત્કાલિક રદ કરવામાં આવે અને ગૌચર બનાવવામાં આવે તેવી માંગણી કરી હતી. સરપંચ સંગઠનના હોદ્દેદારોમાં કનુભા જાડેજા, ભારમલભાઈ ગઢવી તેમજ તેમની સાથે અનેક આગેવાનો ઉપસ્થિત રહી આક્રોશ વ્યક્ત કર્યો હતો.
આજનો અમારો ખાસ મુદ્દો જે કાઠડા ગામે જે એટ્રી માટે ગૌચર ફાળવી છે એ અયોગ્ય છે. કોઈ પણ જાણ કર્યા વગર અને કાંઈ પણ સૂઝબૂઝ વગર જે આ એટ્રી માટે ગૌચર ફાળવી છે અને એ ગૌચર એને બદલામાં 8થી 10 કિલોમીટર બીજા ગામે આપી એ અયોગ્ય છે. એના માટે થઈ અમે સરપંચ સંગઠન જિલ્લા અને Mandvi તાલુકા સરપંચ સંગઠન આજે અમે મામલતદાર સાહેબશ્રીને આવેદનપત્ર આપ્યું છે અને મુખ્યમંત્રી સુધી પણ અમારો આ જે છે રજૂઆત છે. અને ગામા ગામ આ ગૌચરનો મુદ્દો તો છે જ, તો ગામા ગામ જો માપણી પણ થાય તાત્કાલિક ધોરણે, એવા ઘણા પણ ગામોમાં છે, એમાં પણ દબાણ છે. અને આ તો સમજી લો કે જ્યારે અમને કાંઈ જોતી હોય, સરકાર માટે કાંઈ જમીન જોતી હોય તો અમારે 12-12 મહિના 2-2 વર્ષ ધક્કા ખાવા પડે છે, ત્યારે સંપાદન થતી હોય છે. અને આ તાત્કાલિક ધોરણે સમજી લો ખબર નથી અને આ જો આવું કંઈક સરકાર કંઈક સારું રીતે લઈ આવશે એવા અમે આશા છે.
જે ખાસ કરીને આ કેટલા સમયથી લડત ચાલી રહી છે?
આ ઘણા સમયથી લડત ચાલુ રહી છે. આમાં ભારુભાઈએ ખૂબ મહેનત કરી અને આગળ આવ્યા છે અને અમે આખા તાલુકાના અને જિલ્લાના સરપંચ સંગઠન ભારુભાઈને જાહેર ટેકો આપીએ છીએ. આમાં
જે ખાસ કરીને તંત્ર દ્વારા આપને કેવો પ્રતિસાદ મળી રહ્યો છે?
તંત્ર દ્વારા તો રજૂઆત કરી છે, હજુ સુધી તો નથી મળ્યું, પણ હવે આશા છે કે કંઈક મળી રહેશે.
મીડિયાગણ છે એમનો પણ ખૂબ આભાર માનીશ કે જે ગૌચર બાબતે જે કાઠડા ગ્રામ પંચાયત દ્વારા સરકાર સામે જે લડાઈ ચાલુ છે એ સંદર્ભે આજરોજ કચ્છ જિલ્લા સરપંચ સંગઠન, Mandvi તાલુકા સરપંચ સંગઠન કનુભા તથા બધા Mandvi તાલુકાના ગામોથી સરપંચ જે પધાર્યા છે, ગૌચર જમીન બચી શકે એના માંગીશ કે પહેલો સરપંચનો ધર્મ હોય ગૌચર બચાવવાનો, તો પહેલી ફરજ નૈતિક સરપંચશ્રીને આવે છે. એ અમારી જે લડાઈ છે એ લડાઈમાં અમને Mandvi તાલુકા સરપંચ સંગઠનનો સંપૂર્ણ સહયોગ મળેલ છે, કચ્છ જિલ્લા સરપંચ સંગઠનનો પણ સંપૂર્ણ સહયોગ મળેલ છે. ત્યારે આજે Mandvi મામલતદાર કચેરીએ કચ્છ સરપંચ સંગઠન અને માંડવી તાલુકા સરપંચ સંગઠન દ્વારા મુખ્યમંત્રીને સંબોધીને આવેદનપત્ર પાઠવ્યું છે. ત્યારે અમે હજી પણ આ ગૌચર જમીન જે અમારી જાય છે, કારણ કે સરકારશ્રીનો ઉદ્દેશ્ય છે કે ભાઈ એક ગામમાંથી બીજા ગામમાં ગૌચર દેવી, તો પહેલો સ્વાભાવિક અમારો એક પ્રશ્ન છે કે 10 કિલોમીટર સુધી જે અમારી ગાયો છે એ ચરવાનું નહીં જઈ શકે, કારણ કે સ્થાનિક કોઈએ પંચનામું કરી અને જમીન જોઈ નથી અને ખોટા પંચનામા કરી અને સરકારશ્રી પોતાના નીતિની મુજબ કલેક્ટરશ્રીએ ગૌચર સ્ટ્રીપ માટે ફાળવી દીધી છે. તેમાં અમારો ઉગ્ર વિરોધ છે અને માંડવી તાલુકા તેમજ આખા કચ્છનો પણ સરપંચોનો અમને સાથ સરકાર છે અને આવનારા સમયમાં પણ અમે આ કચ્છ જિલ્લા સરપંચ સંગઠન વતી પણ કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપશું. તો હું અમે બધા સરપંચ વતી કહેવા માગીશ કે કોઈ પણ સરપંચ પોતાના ગામનો વિકાસનો વિરોધ ન હોઈ શકે, પણ જ્યાં ગૌચર જમીન જ્યાં જતી હોય, અમે તો ઈચ્છીએ છીએ કે જ્યાં સરકારી જમીન પડી છે, જ્યાં બંજર જમીન ઘણી બધી પડી છે, કારણ કે પ્લેન એરપોર્ટ એવી ચીજ છે ગમે ત્યાં બની શકશે, પણ જો અમારે ગામની ગૌચર ગાયો અને કોઈ ગામમાં ચરણ માટે ન જઈ શકશે, એ અગર સરકારશ્રીમાં બેઠેલા તંત્રને પણ એવું થોડુંક વિચાર કરવું પડશે કે આ જે વિકાસ છે અને સરકારી જમીનો પણ ખસેડી શકે છે, જ્યાં બંજર જમીન છે ત્યાં પણ ખસેડી શકે છે. પણ એ મુદ્દો અવશ્ય એમને વિચાર કરવો જોઈએ કે અમારી ગામની ગાયો છે બીજે ક્યાં 10-15 કિલોમીટરના અંતરે ચરવા જઈ નહીં શકે. જો આવી આવી નીતિ રહી સરકારશ્રીની તો ગૌચર મારા હિસાબે રેકર્ડ ઉપર રહેશે, કોઈ ચરણ માટે રહેશે નહીં. અમે ગાંધી ચિંધ્યા માર્ગે જશું, અનશન પર ઉતરશું, જે અમારા ગામની ગૌચર જાય, કારણ કે જમીન નથી વધતી, જે અમારા ગામના હજારો જેવી ગાયો ચરણ માટે રોજ જાય છે. અગાઉ પણ અમે સરકારશ્રીને સીડી પણ આપેલી છે. આ લોકો જ્યાં અમારી ગૌચર જાય છે ત્યાં ફળદ્રુપ જમીન આવેલી છે, ઘાસ ઘણો બધો ઉગે છે અને 5 ખંડ તળાવ આવેલા છે. જ્યારે આપણે હમણાં જોયું છે કે આપણા દરિયાકાંઠાના ગામો છે જ્યાં પાણીને ટીડીએસ 4000થી 5000 થઈ ગયા છે. અમે બધી સંસ્થાઓનો સહયોગથી, સમગ્ર ગામના સહયોગથી જળસંકટના કામો સારા એવા કરીએ છીએ, ત્યારે 5 જેટલા તળાવો આ જમીનમાં જાય છે, એરસ્ટ્રીપ જે વિસ્તૃતીકરણ છે એમાં જાય છે. ત્યારે હું તો આપના માધ્યમથી કહેવા માંગીશ કે આ લડાઈ કોઈ એક વ્યક્તિગત નથી, આખા કચ્છની છે અને જે પણ ગૌભક્તો છે, સંસ્થાઓ છે, પાંજરાપોળવાળા છે, બધા આ લડાઈમાં જોડાય અને સમગ્ર સરપંચો છે એ બધા લડાઈમાં અમને સાથ સહકાર આપે તો 100% અમે પરિણામ ગૌચર બચાવ તરફમાં લઈ આવશું.
મકાન લેવેચ તેમજ ભાડે લેવા માટે સંપર્ક કરો. એક સારા લોકેશનમાં મકાન વેચવાનું છે. ભુજના જયનગર શક્તિધામ પાસે આવેલ ડુપ્લેક્સ મકાન વેચવાનું છે. કમ્પ્લીટ લેણામુક્ત અને દસ્તાવેજ તથા લાલબુક સહિત સંપૂર્ણ બોજામુક્ત મોકાનું મકાન ઉપરાંત એક મકાન ભાડે આપવાનું છે. સંપર્ક નંબર 9712677735, 9979326441.